જય માતાજી મિત્રો, હું છું આપણો પ્રધાનજી ઠાકુરી. તો તમે બધા મને ઓળખો જ છો. અને આજે અમે ધનતેરસની ખરીદી કરવા આપણા હારીજની અંદર જતા રહ્યા હતા. આટલા દાડા તો મેં તમને કીધું નહોતું કે તમે ક્યાંના છો. મને ઘણા લોકો કોમેન્ટો મારતા હતા કે ભાઈ તમે ક્યાંના છો, ક્યાંના છો, પણ મેં તમને સાચું એડ્રેસ આપ્યું નહોતું. પણ અમારે કોઈ બી ખરીદી કરવી હોય એટલે અમે હારીજને ચોણસમાં જઈએ છીએ અને હારીજ વસે ને ચોણસમાં વસે અમારું ગામ છે. પણ આજે અમે દીવો નવી વસ્તુ એક હોરી લાયા છે અને એ તમને હું બતાવવા જાઉં છું કે કઈ નવી વસ્તુ છે અને બહુ મજા આવે એવી વસ્તુ છે. એટલે હારીજની અંદર અમે જોઈ ગયા એટલે લાવી દીધી અને બહુ મજાની વસ્તુ છે. અને તમે જોઈ લેજો કે તમે કેવી વસ્તુ અમે લાયા છો. એટલે તમે અમારા વિડીયામાં બધા બન્યા રહેજો અને અમે કેવી કેવી વસ્તુ લાયા છે. અને અમારે તો કોઈ લેવાની બહુ ઈચ્છા નથી, પણ આ જોઈ ગયા એટલે એમને કીધું કે આ બહુ મસ્ત વસ્તુ નવી છે અને આપણે લઈ લો અને કોમ આવશે તો હું તમને બતાવીશ. અને કોને અમને મને કીધું હતું કે આપણે આ વસ્તુ અને સો ટકા બૈરાને તો જે વસ્તુ ગમે એ લેવાનું જ કહે છે. એટલે ઓમને કીધું હતું મને, તમે કીધું હતું ને કે નવી વસ્તુ છે લઈ લો. તો મિત્રો જોજો, હવે હું તમને બતાવું છું કે નવી વસ્તુ, હવે નવી વસ્તુ આ કોડાયું છે, જોઈ લો. આપણે માતાજીના દીવા કરા એ કોડાયું છે. અને કોડાયમ પાછું એવું નથી કે કોડાયું એટલે નવી વસ્તુ શું છે, પણ હું તમને બતાવું છું કે નવી વસ્તુ જો એ આ આપણે પેલું દીવા કરાઈ કોડાયું છે, આ ઊંધું કરી નાખ્યું છે. અને પાણીનો લોટ, તમે પાણીનો લોટો ભરી લાયા છો?
પાણી લોટા ભરી.
તો પાણીનો લોટો ભરી લાયા છે. અને આપણે કોઈ તેલ નોમી અને માતાજીનો દીવો કરવાનો નથી, પણ તમે જોઈ લેજો. અને આ દીવો ચેવી વખતનો જાય છે, મને બહુ મજા આવી હતી આ લેવા માટે અને અમને બતાવ્યું એટલે મેં લઈ લીધું. પણ હવે તમે જો આ ઊંધું કર્યું છે, અંદર તેલ નથી નાખવાનું અને હવે આપણે પાણીથી આને ચાલુ કરવાનું છે. તો તમે જોઈ લેજો, પછી કહેશો એ આમ તાકો. હવે તમે બધા જોઈ નાખો, આની અંદર આ પાણી નાખ્યું છે, જોઈ લેજો. અને આ દીવો લાઇટ ચાલુ થઈ ગઈ છે.
દીવો થઈ ગયો.
તમને ના દેખાતો હોય તો અમે અંધારે જાઓ છો. જો એ આ પાણી ખાલી કરી દીધું એટલે આ બંધ થઈ ગયું. પણ ઊભા રહો, હવે અંધારે જઈને તમને એમ લાગતું હશે જો આ ખાલી જ છે, પણ આ કેટલું મસ્ત કાઢ્યું છે.
હવે નાખા.
અને જો હવે અંધારે જાય એટલે તમને લાઇટ બાઇટ બધું દેખાશે. એ જુઓ અમે અંધારે આવ્યા. હવે આની અંદર નાખો પાણી, જો ચાલુ થઈ ગઈ લાઇટ. પાણી નાખો એટલે ચાલુ થઈ જાય. એટલે આપણે હવે પાણીનું ભરીને જ રાખવાનું છે. અને આ આપણો દીવો છે. તો જય માતાજી. તમે હારીજ જો કે ચોણસમાં જો એટલે સો ટકા આવું એક ખરીદી લેજો, બહુ મજા આવે છે. શું કેવું હે?
સાચી વાત, સાચી વાત. ખરીદી અમે ખરીદી લાયા ને.
તમે તમે બતાવ્યું હતું ને આ કપડાં પેલા ફડાચા લેવા ગયા હતા, એમને ગીત ગાયું છે, ખબર છે? કેવું ગીત ગાયું તમે?
દિવાળી
અરે મને કોઈ વિહરી ગયું છે એટલે આ દિવાળીના ફટાકિયા લેવા ગયા હતા અને આ આ બહુ મસ્ત લાયા છે. એ આ પોણી ખાલી તો લાઇટ ખાલી અને આ પોણી નોમ્યું નોમું જોઈ લેજો. આ પોણી અંદરથી માટલામાંથી ભરીને લાવે છે, જોઈ લો. એ આ પોણી નોમ્યું, થઈ ગઈ લાઇટ ચાલુ, બહુ મજા આવી ગઈ.
હા, હું એકાદ દઉં.
તો જય માતાજી. એ જો આ પોણી ચાલુ. તો આવજો અને અમારો વિડીયો પૂરો જોજો.
પાણી કર્યું ખાલી, લાઈટ થઈ ઓલી.
લો, આ તમારું કોડાયું અને જય માતાજી.